પ્રેઝ the lord. ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, દિવ્ય દયાના સંદેશમાં તમારું સ્વાગત છે. જુલાઈ બીજી તારીખ, શાસ્ત્રપાઠ સાંભળીએ. માથ્થીનો ગ્રંથ આઠમો અધ્યાય ત્રેવીસથી સત્યાવીસમી કલમ સુધી. આ સંદેશ સાંભળનાર તમારા સૌ માટે અને તમારા પરિવારજનો વિશે પ્રાર્થના કરું છું કે આજના શાસ્ત્રપાઠ મુજબ જ્યારે તમારા જીવનમાં તોફાન આવે, સંકટ આવે, સંઘર્ષ આવે ત્યારે કેવી રીતે સામનો કરવાનું, પ્રભુ આજના શુભ સંદેશ દ્વારા એક અદ્ભુત રીત શીખવાડે છે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, તોફાન જીવનમાં, દરેકના જીવનમાં અલગ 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 રૂપમાં આવી શકે છે. વ્યક્તિગત જીવનમાં આવી શકે, કૌટુંબિક જીવનમાં આવી શકે છે. એ તોફાન બીમારી રૂપે આવે, ફાઇનાન્સ આર્થિક રૂપે આવે, સંબંધમાં આવે, દગો દઈને આવી શકે, વિશ્વાસઘાત રૂપે આવી શકે, બિઝનેસમાં આવી શકે, જોબમાં આવી શકે, પ્રમોશનમાં આવી શકે અને મિત્રતામાં આ બધું તોફાન આવી શકે. તોફાન તો આવે અને આવે અને આવે, અને આ તોફાન અચાનક આવે, આપણે ના ધાર્યું હોય ત્યારે આવે. જ્યારે આ તોફાન થાય વ્યક્તિગત જીવનમાં, કૌટુંબિક જીવનમાં, માણસ ભાંગી પડે છે કે ધાર્યું નહીં કે આ થયું, અપેક્ષા નહીં રાખી આ બધું થયું, કલ્પના પણ ન કરી આ બધું મારા જીવનમાં, મારા કુટુંબમાં થયું. પ્રભુ કહે છે બધું આવે. પ્રભુના જીવનમાં થયું હોય, આપણા દરેકના જીવનમાં પણ આવે, આવે, અચાનક આવે. અને ત્યારે આપણે જાત જાતને પ્રયત્ન કરીએ, અલગ અલગ પુરોહિતો સાથે પ્રાર્થના કરવા માટે જઈએ અને આપણને લાગે છે પ્રભુ ઊંઘતો હોય એવી રીતે. આપણે ધારીએ એ પ્રમાણે જવાબ મળતો નહીં, બડબડાટ કરીએ ઈશ્વરના વિરુદ્ધ, કેમ મારા જીવનમાં, કેમ મારા કૌટુંબિક જીવનમાં આવું, મેં કોઈના માટે કશું ખોટું ધાર્યું પણ નહીં, કેમ અચાનક સહન નહીં કરી શકાય એટલી બધી વેદના. ત્યારે આપણે પોકાર કરવાનું છે, પોકાર કરવાનું છે. જેવી રીતે આજના શુભ સંદેશમાં અચાનક તોફાન આવી અને મોજાથી ઢંગાઈ જવા લાગી અને શિષ્ય બૂમાડે છે, પ્રભુ બચાવો, બચાવો. પ્રભુ કહે છે, ગભરાઓ છો કેમ, ઓ અશ્રદ્ધાળુઓ?
એમનામાં હજુ શ્રદ્ધા નથી. પ્રભુ ઘણા બધા અદ્ભુત અદ્ભુત કાર્ય કર્યા છે, પણ હજુ વિશ્વાસ બરાબર નથી. અને પછી ઊભા થઈને શાંત પાડે છે અને ત્યાં શાંત. અને ત્યારે એ બધા કહે છે કે આ માણસ કોણ છે, કે તે કેવા માણસ છે, વાયુ અને સાગર સુદ્ધા એનું કહ્યું કરે છે. આપણા જીવનમાં પણ તોફાન ટૂંક સમય માટે છે. તોફાન આવે ત્યારે આપણે વિશ્વાસમાં, શ્રદ્ધામાં દ્રઢ રહેવાનું છે. તોફાન આવે ત્યારે શિષ્ય બૂમપાડે છે અને પ્રભુ શાંતિથી ઊંઘે છે. બંને એક જ સિચ્યુએશનમાં છે. એક વ્યક્તિ આરામથી ઊંઘે છે અને બીજી વ્યક્તિ બીજા બધા બૂમ પાડે છે. એટલે જ્યારે આ બધું તોફાન આપણા જીવનમાં આવે ત્યારે આપણે મજબૂત રહેવું શ્રદ્ધામાં, વિશ્વાસમાં. જ્યારે ગોલિયાત આગળ દાઉદ ઊભો રહ્યો, ગભરાયો નહીં, એ રાક્ષસ, પણ એને પૂરી ખાતરી યહોવા મારી સાથે છે. આજે ઇસરાયેલ દેશ, એને બિલકુલ ડર નહીં. ભલે બધા અરબ દેશોમાં અમારી સાથે છે, એમને બિલકુલ ડર નહીં, યહોવા અમારી સાથે છે. ડેનિયલને સિંહ વચ્ચે ફેંકી દીધા, ડર્યો નહીં, યહોવા મને બચાવશે. જ્યારે વિશ્વાસમાં, શ્રદ્ધામાં દ્રઢ રહીએ, પ્રાર્થના કરીએ અને પ્રભુ પોતે એ તોફાન શાંત પાડશે. તોફાન ગમે તે હોય એ ટૂંક સમય માટે છે, ત્યાર પછી શાંતિ થશે અને થશે જ. અને જ્યારે શાંતિ થાય ત્યારે આપણે ઈશ્વરનો આભાર માનવાનો છે. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, પ્રભુ ઈસુ પોતે માર્કના ગ્રંથમાં અગિયારમો અધ્યાયમાં ત્રેવીસમી કલમમાં પ્રભુ કહે છે, હું તમને ખાતરીથી કહું છું, જો કોઈ આ પર્વતને કહે કે ઉઠ અને પડ દરિયામાં, અને જો તેના હૈયામાં શંકા ના હોય, પણ જો તેને શ્રદ્ધા હોય કે હું જે કહીશ તે થશે જ, તો એ પ્રમાણે અચૂક થશે જ. એટલે આપણે પણ પ્રભુના સંતાનો તરીકે પ્રભુના જીવનમાં બધું સારું જ કર્યું પ્રભુ, અને એના વિરોધમાં એટલું બધું, પણ એમને એટલી બધી શ્રદ્ધા, એટલો બધો વિશ્વાસ, મારા પિતા મારી સાથે છે. એ જ પ્રભુ આપણને કહે છે, હું સદા તમારી સાથે છું. તોફાન આવે આવવા દો, હિંમતપૂર્વક સામનો કરીએ, કારણ પ્રભુ આપણી સાથે છે. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આ મનન ચિંતન તમને મદદરૂપ થયા હોય, શાસ્ત્ર પર સમજવા માટે, પ્રભુ ઉપરની શ્રદ્ધામાં મજબૂત બનવા માટે તમે પોતે દિવ્યતાનો સંદેશ સબસ્ક્રાઈબ કરજો અને બીજા માટે પણ ફોરવર્ડ કરજો, જેથી જ્યારે એમના જીવનમાં તોફાન જાગે, એમના જીવનમાં સંકટ આવે, એમના જીવનમાં સમસ્યા આવે, તે પણ પ્રભુ પર દ્રઢ વિશ્વાસ રાખે. તોફાન થોડા સમય માટે છે, પછી પ્રભુ શાંતિ જરૂર લાવશે. પ્રભુ ઈસુ, હું તમારામાં વિશ્વાસ રાખું છું. તમે બધા આશીર્વાદિત છો, તમે બધા અભિષિક્ત છો.